પછી જો જવાનું નહીં.
એટલે ફોન આવ્યો, બોલે. હેલો, હું શું વહેલું જતું રહ્યું? આવું હેડો એટલે આવા કાકો છે. હેડો આવે અમે બે જણા. અલ્યો બરો, હું ટમેટાનું મૂકીને ભુવાને આલું. લ્યો.
હલો, બોલો, શું થયું? ભર્યું ના આવી ગયું? હારું હેડો તો અમે આવો ગાયું ગામ. આપણું હોય તો આવી ગયા, પણ ચો જવાનું આદુ ચોરે કોરા ખેતર ખેતર
ફોન આવ્યો, બોલ. હાલો, કેટલે આવે? એટલે તમારા ક્ષેત્રમાં તો આવી ગયા.
લા ફોનમાં હું લોકેશન મેળવાનું કહું.
લોકેશન? હા, હું મેલું તો તમે ફોન કટ કરો.
ના બોલા જો તમે ભુવાજી હલવા હો હમણાં. હલો ભાઈ, લોકેશન મેલો, અમે આવી ગયા છે એ જગ્યાએ, નકર તમે આગળ લેવા આવો. હો હારું.
હેલો, તમે લેવા આવો ને ચા પાણી તૈયાર રાખજો પાહા.
ના ઘર પર હારું જો ને ભમાવશો પણ.
હા હેડો. આ અમે તો આયા હો.
લોકેશન મેલ લે ઉભરે
આ લા લોકેશન મેલું હું, હેડો.
આ લોકેશન આ વાટ જાય, આ વાટ જાય.
આ રીજા.
આ જા આજુ હેડી જવાનું છે. લે ભુવાજી, આ કેસ આપણે નાતવાનું લાય, ઓમ પહેરી નાતવાનું.
હવે આપણે સાવા થઈ જા લ્યા. એટલે આપણે ખાલી ખાલી વિડીયો બનાવો હો. સાવા નહીં થો લ્યા.
ના ના, અરે હવે તો નહીં લ્યા. આપણે જો કામ ગાડી બાડી છે. આ ફોન તો ડબલું છે. અલ્યા ગાડી સિસ્ટમ આડી બનાવવા ચાર્જિંગ જ એક
આડી નહીં બનાવ્યા. લોકેશન આવી ગયું હેડો.
ઓય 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 ઓય.
એ પેલા ભાઈ ભાઈ એ નહીં લાગતો લે.
ના, હજુ કોઈ દેખાતું જ નહીં.
ખેતરમાં પાણી વાળવા તો લાગે.
લે લે, ફોન કર, ફોન કર.
હવે હું ફોન કરું. Hello hello
hello
hello, કેટલે? હા, અમે તમારા ક્ષેત્રમાં આવી ગયા. અરે હેડો, અમે આવા તરત અમે વાળા તમને.
કેટલા ઊભા છે ફટાફટ.
હા હેડો.
પૈસા વધારે ના લેતો ન ભાઈ, તે તાર જેવું થા.
સમજી લે. હા હારું.
હેડો હેડો.
એ પાણી કરવા ગયા તા ભુવા મારા. હેડો, એક ફોટો પાડી દો. એ ભાઈ બાબા, એક ફોટો પાડો.
પાડો. અમારી એ બધું બતાવા થાય ને. લે ઓલાય હવે પડી ગયો. રોમ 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 રોમ.
આ રોમ આ રોમ રોમ.
આવો.
હડો, તમાર ઘર ચમણા
આઈ રહ્યું. લે.
લે, હારું હેડો, હારું હેડો.
શું?
બૈરું ના આવી ગયું છે.
બરું ના જ ઉભા રહો, વધાવો નહીં દો.
જુઓ ગરદન્યું અમાર ના જુઓ.
જુઓ તમે ભુવાજી.
સે વધાવો મારી ખરું ધોમરેડું ખરું. ના પૈયે લાગો.
છે
અહીં.
આ હેડો બીજો વધાવો આવે તો.
સે માં સે માં સે સાચું સાચું.
એ સભાળો, તમારે બધું એમ ના ગયું હે કે તમે એને માર્યું તું ને એટલે ના ગયું.
હા હા હા.
લે હું ટોમેટો એક ટોમેટાના ભૂકો છું. લે હું ખરું કોઈ દાડો ખાવા ન દેજો. ઊભા અમે જીત ધારો.
આરી દી સાચી છે. મારો એક કાર્યો ભાઈ, એટલે ભાઈ મને ના લો દી.
આ ભાઈ આ જીત ધારો છે લ્યો.
ના ઈરીની આ જોઈ ગયો ઈરીની બોલાવો તારું. હા સાચી. હા મેલ દે અગરબત્તી મેલ, અગરબત્તી મેલ.
આ તો જીત ધારો,
ભાઈ આવતા રહો.
આ જીત ધારો એડો ગમે તે.
તારી.
ગમે તે એક જણો તારો હું મૂકી બતાવ્યો.
ના ભાઈ,
ના ખોટું ખોટું માં. હા આચું લઈ જા આચું. એક કણ જ બાકી છે. ના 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 બહુ આગળ જતું રહ્યું. ઊંઝા જતું રહ્યું ઊંઝા મેં હમણાં જવાનું. ના ના મા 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 ખોટું ખોટું ખોટું.
ખોટું હોય એક હું બતાવ લો વળો.
હવે ભુવા આ ભુવાજી હોરી દીધ તમે ફરો હો. આરી હો આવતા રહો.
અલ્યા બુઆજી, આવો આવો, રમ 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 રમ.
હા
રો રો ક્યાં ગમના?
દેવા દાદા જોડો.
હારો જો ભુવાજી દીધ તો દાનમાં છે મેં લઈ લો.
અરે તો માં આ ના ના ના
હા ના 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 ભુવાજી તમે બહુ આગળ છો.
આ
ના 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 ના
અલ્યા હો, તમે ધીજો ધારો હો.
હા
ચારના બેઠા બેઠા ધીજો ધારો હો.
હા
અલ્યા એક કે ધીજે આવે એ માતા કહેવાય ને તારું પેલી ચે માતા આલે ઓની
મોગી.
મોગી
મોગી ને તારું ડોમરેડું ના કોમ આવે લે.
આજ હું મોગી માતા ભાઈ આજ બટાકા ભાઈ કમાન મુજા અચ્છા ભાઈ બે દાડે તમારું બૈરું ના આવી જાય તો મારું નામ મોગી માતા નહીં.
એ માતા આમ તો જાય શા માટે તું બૈરું રિહાઈને જુએ કેજે?
હા એને મારી તું એટલે.
ખોટી વાત.
હું કહી દઉં હાસુ.
આ શું કે?
હાસુ મારા ભોજી ગઈ.
બુઆજી ધૂણો બેહો ડોમરેડું. તમુ હાસુ મોનું કે ચિયું શું છે દુઃખ?
લે છોકરા ફોન જો માર કન પડતો થા.
અલે લાવ.
લાવો હું પકડું.
એ આવો ના મારું આશીષ ભુવાનું જમરેડું આવો ના. એ આવજે આવજે મારી આશીષ ભુવાનું જમરે આવો ના. એ બાપુ જમરેડા બાપુ આય આયમાં.
માં માં આવજે આવજે.
એટલે હું આ ડોમરેડું કેવા એટલી કે ધૂળવા આવતું નહીં.
એ શોભા વાળો ખબર બોલા કહું છું.
માં ખમાન મજા નહીં, આ ભાઈ બોલી એમ તો ભાઈ.
શું ભાઈ?
આ વળી બહુ ચમ જી એની હૈન કેજો
તો મારું ઢોબળું કહી દે.
કે વેણ આ વેણ ડોમરેડા.
લ્યો.
ભાઈ જોજો હો વેણ.
આ વેણ છે વેણ.
હા
હાસુ હાસુ.
હલો ભુવાજી તો ધૂણવા બેઠા, 10 મિનિટ રહીને ફોન કરી.
હા હાસુ.
તો કોઈ હોય તો ભૈયા ઓને હાડી નથી લઈ આલી એટલે હવે અમે એક ઢોબળું ધૂણવા આવ્યો છું.
ખોટી વાત ખોટી.
લે ખોટી વાતો જો, આ ઢોબળા પૂછવું ખોટું પડે ને મારે.
એટલે વેણ તો જ વેણ તમે ગાડું ડોમરેડું.
અલ્યા ભાઈ
છે તે આજુ અમારું ધામરેડું કદી ના ખોટું પડે.
માતા ખોટી છે.
આર્યો ભુવા ઓમ કરીને ગણી નાખો છો.
હા હા, હાસી વાત ભાઈ, હાસી વાત.
ગણી નો
હાચી જ વાત થકતાણ.
તો ગણી ગણી નોખતો જો તો ભાઈ મુઠ્ઠીમાંથી નોખો જો જોઈ લો.
હા
વેણ.
લે મિયણ ભાઈ.
વેણે જશે તમ તાર.
ભવિષ્ય તું વસમાં મત આઈ લે. એ વસમાં ના લે છોકરો ખમાન મજા કરું છું.
વેણ રેડી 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 રેડી.
એ રેડી વાત રે, બાકી ઢોમડું ઘણું ખોટું પડે તો બસ નો.
10 દોણની વેણ છે. અરે તું તારા ઘરના પગના નળિયા ઘરના તળિયા ના રાખું તો મારું નામ મુખી માતા નહીં. તું અમારા પરીક્ષા લેવા બેઠો હોય.
એટલે આમાં તો પગના ગળીએ હાથના ગળીએ પડ્યું છે, બધું છે આમાં તો.
એ તે દાડ તું ક્યુ કહી ગયો તો કે તું 12 દોણાની વેણ નસતો તને આશા ગણો.
કે તું ભિખારી થઈ જાય, હું ઈ છું, હું તો ભિખારી થયો.
માર દોડનું વેણ નો ઇષ્ટ તને હાસુ ડોમરેડું ગણું હેડ.
તું ભિખારી નહીં, તારો બાઈ ભિખારી બંધા.
હેડ 12 દોણા નો
તું હેડ ને નેકલ ભુવા ખોટા આઈ લા દીદારાડો
નસ દીત નાય તારી વેણ નોસ ને. આ ડોનું બાયરું ચમ ના આવી ગયું તો મને ખબર છે.
12 દોણાની વેણ નોખો.
હું વગર માતા કહું.
લે ભાઈ 12 દોણાની વેણ કરી લ્યો ભાઈ.
આ ની હોય અને વધાવો હશે તો તને મારી મારીને ધોઈ નાખશો.
એ ભવિષ્ય તું વસમાં મત આઈ લે.
કુકડો વડાઈ દે કુકડો.
અમે મુના થી આયા છો.
એ મુના થયા કે દીહા થયા, મારે કોને જોવાનું એવું છે? વેણ છે કે વધાવો હોય તો જો.
પોલીસ હું ફોન કરું.
13 દોણાનું છે, આ તો વધાવો આલ દીધો. આ
તારી વધાવો છે વેણ બાજુ વેણ.
માં ખોટી ખોટી.
વેણો છે ભાઈ. આ જો આ એક દોણો છે.
હલો પીએ સાહેબ બોલ્યા?
લે માતા ના જોવાઈ ગયું
તો આ વધ્યો ના દોણો.
હલો પીએ સાહેબ બોલ્યા?
તારી.
હા એ પણ જોઈ લો, એક દોણો વધનો નાખ્યો લેતી.
પીએ સાહેબ બોલ્યા? હા તો હે ને અમારી ચે ગોમ પચેક વાળા આયા એક ભાઈ જાડુ ભાઈ છે એ ને અમન મારવાની વાતો કરી, એટલે તમે ફટાફટ ગાડી લઈને આવો.
લે વેણ છે વેણ વેણ વેણ. અરે છોકરા પેલા ભુવાજી વાંકણ બેહવા દે, તું સાઈડમાં તો જા જા.
એ ભુવાજી ભુવાજી બેહો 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 ઈયો.
અલે પેલા છોકરા નોય બેહવા દે.
તો ભાઈ છોકરા છોકરા અમે એક તીર તારો.
લે
તો ફરી પેલી મગા છોકરા હેડ.
બુઆજી.
લા એ ભુવાજી, વાહ વાહ, તમે જાનના દીધો જુઓ, હું કહી દઉં.
એ ભુવાજી, ફોન આલજો. એ ઝાકી પોલીસ વાળા ફોન આવે.
હું કહી દઉં. વાન વહુ ચમ રિહનજી, હું કહી દઉં, કહી દઉં.
કહી દે, તાકાત જ કહી દે પાડા.
બે ને હજાર હજાર રૂપિયા આલવા.
હાલવા.
ના આલ્યા તો?
ના લા, તમે કહી દઉં તો કદી ધૂણજો નહીં.
નહીં ધૂણો?
નહીં ધૂણું.
ચમ તારી વહુ ના આવી ગઈ તને ખબર છે?
ના.
નહીં ખબર?
હું કહી દઉં.
મને જ નહીં ખબર.
હા.
ઓની વાત જ આખી ખોટી કીધી.
હું કહું, લે તારી વહુ ચમ ના આવી ગઈ ખબર રિહાઈ? તારી વહુને તે મારી દી નિદાર ખબર, હાડી નથી લઈ આલી. ઈ બદલે રિહાઈ નથી રહી છે.
તારી તો
જા, હું કહું, હું બોલું છું આનંદભાઈ.
તો ભાઈ એક છોકરા પેલી મગા પર તો થી તારો.
બુઆજી, ઓમો હલવાડા.
હલો.
એ તમે તો ભુવો શું છો? ભુવો છે કે ભાઈ નાટક વાળો છે?
આય બુઆજી, ઓમો.
બેસ બેસ ભુવા, ચી માતા આવે હે?
ઓય ટમેટું.
ધોમરે તમે મારા હાથમાં વેણ આલજી.
એ બુઆજી, હેડો.
ભાઈ, એ ભાઈ આવે, વેણ આવે.
અલ્યા ભાઈ, હેડો. ઓમો બુઆજી.
લા એ અક્ષય ભુવા.
લે પાવડિયા.
ઓ બુઆજી.
અરે હાલો આયા, એટલે ચલો પાર્ટી કરતે.
લે પાડા, એક થાપ દીધો અમને. તો ખોટું ખોટું ધૂણ્યું.
લે આપણે બી ઉડી હેડે હેડ લે. અલે નકો ઉડી.
દોડ દોડ દોડ.